કોશિશ કરને વાલે કી કભી હાર નહીં હોતી, આવી વાત તમે સાંભળી હશે. હું છું જોગલનાથા અને કેમેરાની પાછળ છે સાગર જોશી. આજે અમે બંને મિત્રો આવી ગયા છીએ કડીના આ લક્ષ્મીપુરા ગામમાં. આ લક્ષ્મીપુરા ગામમાં એક દીકરી રહે છે. આ દીકરીએ આજે દેશમાં કંઈક નામના મેળવી છે. આ દીકરીની ચર્ચા સોશિયલ મીડિયા પર બહુ ચર્ચામાં છે. ચાલો હું તમને મળાવું આ ગુજરાતના ગૌરવને. આપણી સાથે છે માનસીબેન સંદીપભાઈ પટેલ. હું આવી ગયો છું કડીના લક્ષ્મીપુરા ગામમાં. આપણી સાથે માનસીબેન છે, ગુજરાતના સૌથી નાની ઉંમરના પાયલોટ છે. અને મને એમ છે કે આ રેકોર્ડ આની પહેલાનો 21 વર્ષનો રેકોર્ડ હતો એ તૂટી ગયો છે. આ 19 વર્ષના સૌથી નાના માનસીબેન પટેલ છે. એમ જોડે મળીએ, ગુજરાતના લોકોને જાણે કે પાયલોટ કેવી રીતે બનાય. હમણાં જ આફ્રિકાથી આવ્યા છે, કોમર્શિયલ ગુજરાતના પાયલોટ છે. હું મળાવું તમને માનસીબેન પટેલ. જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
હવે મારે તમારી પાસેથી જાણવું છે અમારા દર્શક મિત્રોને કે તમે ન પીટીસી કર્યું, બીએડ કર્યું, સીપીએડ કર્યું અને પાયલોટ બનવાનો વિચાર કેમ તમને આવ્યો? આ મેં જોયું તમારું ગામ છે, નાનું એવું ગામ છે, આ કડીથી થોડુંક દૂર છે, પપ્પા ખેતી કરે છે અને તમે ખેડૂતના દીકરી છો, તો તમને આવો એક કેમ વિચાર આવ્યો? તમે અલગ વિચારતા હતા, શું છે?
ના ના, હું નાની હતી ત્યારથી જ મારે પાયલટ બનવું હતું.
અને એની પેલા કોઈ આમ વિચાર કર્યો કે ચિત્રો, નવલકથા, ફિલ્મ કે પછી તમે?
નો, નાનપણથી મારે પાયલટ જ બનવું હતું.
અચ્છા, તો માની લો કોઈ ગુજરાતની બેન છે, કોઈ છોકરી છે, ખેડૂતની દીકરી છે, એને પાયલોટ બનવું હોય તો બેઝિક શું કરવું?
પહેલા તો 10th, એના પછી 11th 12thની અંદર મેથ્સ ગ્રુપ, એ ગ્રુપ,
હમ હમ બરાબર.
ને પછી તમે કોઈ બી ફ્લાઇંગ સ્કૂલ જોઈન કરી શકો. ને આગળની માહિતી તો ફ્લાઇંગ સ્કૂલવાળા પછી પ્રોવાઈડ કરી દેશે.
અચ્છા, તો આમ પાયલોટ બનવા માટે ટોટલ કેટલી એક્ઝામ આવે છે આપણા હિન્દુસ્તાન ભારતમાં? કેટલી આવે
ઇન્ડિયાની અંદર 6 એક્ઝામ સીપીએલ માટે.
સીપીએલ કોમર્શિયલ માટે? આની માટે કોઈ ડ્યુરેશન ટાઈમ ખરો કે એટલા ટાઈમમાં આ પાસ કરી દેવી?
ના ના, કોઈ ટાઈમ
નહીં. બીજા નંબરમાં એ છે કે આમાં કોઈ એજ લિમિટેડ કરી, કેટલી ઉંમરના?
ના, સીપીએલ માટે કોઈ એજ લિમિટ નથી, પણ જોબ માટે છે. લાઈક અમુક એરલાઇન જે છે એ 30 વર્ષ પછી હાયર નથી કરતા, અને હાયર કરે તો એ લોકો એવું ઈચ્છે છે કે આ કેપ્ટન હોવા જોઈએ.
અચ્છા
કેપ્ટન મતલબ 1500 કલાક એમની જોડે મિનિમમ એક્સપિરિયન્સ હોવો જોઈએ.
અચ્છા, પછી શારીરિક કેટલું ક્વોલિફિકેશન કરવું, જે ફિઝિકલી ક્વોલિફિકેશન હોય કે નહીં?
પાયલટ માટે નથી. નહીં, as long as class 1 medical fit હોવા જોઈએ, બીજું કંઈ નહીં.
તમે ક્યાંથી કર્યું? બીજું કઈ નહીં. તમે આ માનસીબેને ક્યાંથી કર્યું છે? જે કોમર્શિયલ પાયલોટ જ્યાં તમે લાયસન્સ છે ક્યાંથી કર્યું છે?
મેં સાઉથ આફ્રિકાથી,
કયું સિટી છે, કેટલા ટાઈમ કર્યું છે?
જોહાનિસબર્ગથી મેં કર્યું અને 10 મહિનામાં મેં કર્યું.
અને 12 પાસ પછી ડાયરેક્ટ એડમિશન લીધું. અને 10 મહિનામાં કેટલી એક્ઝામ પાસ કરી તમે?
સાઉથ આફ્રિકાની એક્ઝામ 23.
ઓહ, આપણા કરતા અલગ છે ત્યાં.
ત્યાં અલગ.
બરાબર છે. કોઈ માણસ છે, કોઈ એને એક્ઝામ પાસ કરવી છે, માની લો કે એડમિશન લેવું છે ત્યાં, બરાબર, તો ત્યાં ડાયરેક્ટ મળી જાય છે કે ત્યાં કઈ રીતે છે અને આપણે અહીં કઈ રીતે છે?
ના, ત્યાં મતલબ જે સ્કૂલ હોય એમને તમે મેલ કરો એટલે સામે એ લોકો પછી તમને રિપ્લાય કરે.
બરાબર.
પછી જે આગળની ઇન્ફોર્મેશન હોય, જેમ નેક્સ્ટ સ્ટેપ હોય, એ લોકો કહેતા જાય એમ આપણે કરવાનું. Admission is easy in South Africa and India.
બરાબર. પછી કોઈ આમાં અમને તો શું છે, બીજા બધા સોશિયલ માધ્યમમાં જાણવા મળતું હોય કે એટલી કલાકની ઉડાન જોઈએ, કેટલા કલાક અનુભવ જોઈએ, જે રીતે આપણે એ રીતે એમાં કઈ રીતે છે?
મિનિમમ 200 કલાકનો એક્સપિરિયન્સ જોઈએ ઇન્ડિયાની અંદર. સાઉથ આફ્રિકામાં 180 છે.
અચ્છા, તો તમે ત્યાં 200 કલાકનો અનુભવ કરતા, ક્યાં માનસીબેન ક્યાં ઉડાન ભરાવતા, કઈ રીતે ચાલતું?
હા, સાઉથ આફ્રિકામાં શું હોય અમારે, લાઈક 100 આવર જે છે, 200 કલાકની અંદર બી 100 આવર એ એઝ અ પીઆઈસી લોક થાય.
હમ હમ હમ
પીઆઈસી મતલબ હું એકલી ચલાવીશ, તો એરક્રાફ્ટમાં જે બી કરવું હશે એ મારી પરમિશનથી થશે.
અચ્છા અચ્છા.
તો મારે જ્યાં જવું હોય ત્યારે હું મતલબ બધી ઘણી પ્રોસેસ હોય કે ફ્લાઇટ પ્લાન ભરવાનો, નેવલોગ બનાવવાની, એ પહેલા ડિસ્કશન થાય કે આપણે આ રૂટ ફ્લાય કરીશું આજે, like that with my copilot.
હમ અચ્છા, તો એની કઈ આમ શેડ્યુલ હોય કે હું સવારે જોબ પર નીકળું, તમે જયારે ફ્લાઇંગ કરતા હોય ત્યારે કઈ રીતનું, એનો કોઈ પાયલોટની કોઈ શેડ્યુલ હોય?
હું તો અત્યાર સુધી સ્ટુડન્ટ હતી, તો મતલબ આપણે તો સ્કૂલમાંથી જેમ ટાઈમિંગ આપે એમ અમે ફ્લાય કરતા હતા, પણ જોબ વાળાને બી I don't think so કે કોઈને ફિક્સ શેડ્યુલ હોય.
હા, અચ્છા.
પાયલટ.
તો બેઝિકલી આ મારી પાસે બાય ફોર વ્હીલ છે, તો હું કારમાં જતો હોય તો ચાવી તો ભૂલું નહીં, બીજી અમુક વસ્તુ ભૂલું નહીં. માનસીબેનમાં એવું કઈ શીખડાવવામાં એવું કરું કે આ વસ્તુ જ લઈ જવાનું, તમે જ્યાં પ્લેન ચાલુ કરો ત્યારે આ વસ્તુ હોવી જોઈએ, એવું એક પાયલોટ માટે કઈ એવી
એક ફ્લાઇટ બેગ જે કમ્પલસરી જોઈએ એરક્રાફ્ટની અંદર.
એમાં શું હોય?
એની અંદર હોય બધા એરવર્ધીનેસ સર્ટિફિકેટ, પછી લાઈક એરક્રાફ્ટનું જે રજિસ્ટ્રેશન કરાયું, લાઈક અહીંયા ડીજીસીએ છે, ત્યાં સાકા છે, તો એનું સર્ટી હોય, એ હોય, પછી એક રેડિયોનું સર્ટી હોય, પછી એવું ઘણું બધું હોય એમ, 7-8 ડોક્યુમેન્ટ એ હોવું જરૂરી છે.
હમ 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 એ બહુ જરૂરી છે.
એમાં પર્ટિક્યુલર ડેટ લખી હોય જે અમારે ચેક કરવાની હોય, એક્સપાયર તો નહીં થઈ ગયું, મતલબ એક્સપાયર થવા આવ્યું છે તો અમે ઇન્ફોર્મ કરીએ.
હમ હમ આપણા ભારતમાંથી ત્યાં કેટલા હતા તમારા જોડે? આફ્રિકામાં તમે જે ટ્રેનિંગ લેતા હતા એ સેન્ટરમાં કેટલા લોકો?
મારી સ્કૂલની અંદર તો મોસ્ટલી ઇન્ડિયન જ હતા, સાઉથ ઇન્ડિયન, મોસ્ટલી સાઉથ ઇન્ડિયન.
હમ હમ પછી કોઈને એક પાયલોટ બનવું છે, કોમર્શિયલ છે, તો ખર્ચો કેટલો થાય એમ? આમ અંદાજિત કેટલો ખર્ચો છે?
સીપીએલ માટે ઇન્ડિયાની અંદર 45 to 50, south આફ્રિકાથી અગર તમે કરો તો 35 to 40.
અચ્છા.
પણ હા, પછી એરલાઇનનો કોસ્ટ અલગ, ટાઈપ રેટિંગનો કોસ્ટ અલગ, સો total around 1 crore till job.
હમ. અચ્છા. અચ્છા, માની લો કે એક જોબ મળી જાય ત્યાં સુધી 1 કરોડ રૂપિયા થાય છે. બરાબર. તો બેઝિકલી તો આફ્રિકામાં ને આપણામાં કઈ સસ્તું કે બહુ ફેર નથી, 10 લાખનો ફરક છે ને?
10 લાખ, 5 લાખ.
બરાબર. કોમર્શિયલ લાયસન્સ મળી ગયું પાયલોટ ચલાવવા માટેને, પછી કઈ રીતનું હોય છે? માની લો કે હું બીએડની ડિગ્રી લઈ લીધી, ડીપીએડ થઈ ગયેલો, એમફિલ થઈ ગયેલો, પીએચડી કરી લીધું, પછી નેક્સ્ટ શું છે? આમ મારા દર્શક મિત્રો બી એ બી જાણવા માંગે છે કે પછી શું કરવાનું હોય છે?
લાઈક મને સીપીએલ મળી ગયું, અમારી જોડે બે ઓપ્શન છે, કાં તો હું, ત્રણ ઓપ્શન છે આમ, કે હું ઇન્સ્ટ્રક્ટર માટે જઈ શકું.
હા, ક્યાં ક્યાં? હમ. અચ્છા.
ઇન્સ્ટ્રક્ટર મતલબ હું છોકરાઓને ભણાવીશ, એના માટે એ લોકોને 20 કલાક અલગ ફ્લાય કરવું પડે, પછી ઇન્સ્ટ્રક્ટરનું લાયસન્સ આવે એમની જોડે, પછી એ છોકરાઓને ભણાવી શકે.
અચ્છા. હમ.
પછી બીજો ઓપ્શન એ છે કે હું અત્યારે ટાઈપ રેટિંગ માટે નીકળી જાઉં. ટાઈપ રેટિંગ that means કે મારી જોડે હવે સીપીએલ છે, હવે હું મલ્ટી એરક્રાફ્ટ કોઈ બી હોય હું ચલાવી શકું, બસ મારે 25 દિવસની કાં તો 15 દિવસની ટ્રેનિંગ લેવી પડે, ધારો કે જેમાં મોટા પ્લેન છે એમ, તો એનું પછી મને લાયસન્સ મળે, તો હું એના માટે જાઉં યા તો પછી હું વેઇટ કરું જોબનો.
અચ્છા. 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 હમ. અચ્છા. તો મારે એક જાણવું છે કે હું તો જીવનમાં એકાદી વખત બેઠો છું, પણ એક પાયલોટ હોય, તમારા સિનિયર બી હશે ને, બેઝિકલી સ્કેલ શું હોય, સેલરીનો સ્કેલ શું હોય, આ ફિલ્ડમાં શું છે?
સેલરી જ્યારે તમે જોઈન કરો ત્યારે બે, અત્યારે હાલ ચાલે છે 2,75,000 જુનિયરના.
અચ્છા. અચ્છા.
પછી જેમ જેમ એક્સપિરિયન્સ વધે એમ વધે. ઇન્ડિયાની અંદર આટલું છે, લાઈક કેપ્ટનની 5થી 6 લાખ,
હમ. હમ.
જે જુનિયર હોય એમને 2થી 3 લાખ.
હમ.
લાઈક વિદેશમાં એ વધી જાય.
ઓકે. વધી જાય છે. પછી આપણે ત્યાં હાલ આમ સ્થિતિ કેવી? માની લો કે માનસીબેન કરી લીધું, બરાબર, ડિપેન્ડ, માની લો કે એન્જિનિયરની આવી સ્થિતિ છે, IT વાળાઓની આવી સ્થિતિ છે, ડોક્ટરની આવી સ્થિતિ છે, પાયલોટની શું સ્થિતિ છે? તમારે બે મિત્રો મળી ગયા હશે, બધું થઈ ગયું હશે, કહેતા હશે હવે આ નવી આ ભરત આવું છે, આમ છે, તે કઈ સ્થિતિ બેઝિકલી શું છે?
હાલ તો મતલબ અગર વેકેન્સીથી જોઈએ તો હાલ તો વેકેન્સી મળે છે, જોબ બી મળી જાય છે, કારણ કે તમે ન્યૂઝમાં જોતા જ હશો કે કેટલા નવા એરપોર્ટ બને છે, કેટલા એરક્રાફ્ટ હાયર કરે છે, તો ઓફકોર્સ એરક્રાફ્ટ જેટલા નવા આવશે એટલા પાયલટની જરૂર પડશે.
હા. હા. અચ્છા.
તો હાલ તો મતલબ સ્ટેબલ છે, but we can't say anything.
hmm. Okay.
હા, તમે આ મેં જોયા ઘણા બધા વિડીયો સોશિયલ મીડિયામાં અત્યારે માનસીબેન ચાલે છે, લોકોએ વધાવ્યા, ગામમાં સ્વાગત કર્યું. તમને કેવું ફીલ થયું? તમે તો એક અહીંથી ક્યાં પેલી જગ્યાએ ગયા, લોકો પરદેશમાં જેવા, એટલી નાની ઉંમરમાં સિદ્ધિ મળી ગઈ, માનસીબેનને કેવું ફીલ થાય?
હા, એટલે હું સાઉથ આફ્રિકા હતી ત્યારે તો મને તો એવું લાગ્યું નતું કે મેં કંઈ અચીવ કર્યું છે, કારણ કે બધા પાયલટ જોડે જ આખો દિવસ બેસવાનું એટલા માટે.
હા,
પણ અહીંયા આવીને મને થયું કે મેં કંઈક અચીવ કર્યું છે, સારું ફીલ થયું.
તો એને જસ કોને આપો છો માનસીબેન?
મારા મમ્મી પપ્પાને
અચ્છા
અને મારી ફેમિલીને, મારા ભાઈ, બધાએ બહુ સપોર્ટ કર્યો મને.
અચ્છા. બીજું આગળ સપનું શું છે માનસીબેન? ફ્યુચર તમારું ડ્રીમ શું છે? આમ પાયલોટ જ છે કે પછી હજી કઈ બીજું બી છે?
ના ના, પાયલટ.
ઓકે. પછી આમ તમારી પાસેથી કોઈ પ્રેરણા લઈ કોઈ ગુજરાતની છોકરી છે અને કોઈ એવું પાયલોટ બનવા માંગે છે, તો એને શું કહેશો તમે કે ભાઈ તમારે બેઝિકલી આવું કરવું પડશે, આવું કરવું પડશે, આવું અહીં એડમિશન લેવું પડશે? હા.
હા, એ જેમ મેં કીધું, એક 10 પછી 11 12 મેથ્સ ગ્રુપ, પછી કોઈ બી ફ્લાઇંગ સ્કૂલ જોઈન કરો, ત્યાં 200 આવર્સ કમ્પ્લીટ કરો અને પછી લાઇસન્સ અપ્લાય કરો.
હમ હમ હમ
જે એક્ઝામ લખવાની હોય, છ એક્ઝામ જે ઇન્ડિયન રિક્વાયરમેન્ટ છે, એક્ઝામ કમ્પ્લીટ કરો.
હમ હમ અચ્છા, તો મળી જશે. ઓકે. આ તમને એટલા બધા લોકો વચ્ચે તમે રહ્યો છો, બરાબર, તો તમને એવું કઈ ફીલ થાય છે કે હું બીજા કરતા સમથિંગ ડિફરન્સ છું, વિચારું છું?
ના ના,
નહીં? એક પાયલોટ તરીકે તમને બીજો કોઈ તમારો નજર?
જ્યારે મને જોબ લાગશે ત્યારે હું કમાન્ડર બનીશ, એ વાત અલગ છે, પણ હાલ તો ખાલી મને લાઇસન્સ મળ્યું છે તો.
અરે ઓકે ઓકે. આપણે એમના મમ્મી પપ્પા પણ છે માનસીબેન, એમને મળીએ. એ ભાઈ એમનો એની પાછળ, એમની સફળતા પાછળ એમની સારી ભૂમિકા છે. હું તમને એની જોડે વાત કરાવું, એ મારી જોડે જ છે. મારી સાથે છે ગુજરાતના યુવા પાયલોટ માનસીબેનના પપ્પા સંદીપભાઈ પટેલ. હું તમને મળાવું, એમની સાથે વાત કરું. સંદીપભાઈ, મારે તમારી પાસે એ જાણવું છે કે તમારી દીકરી પાયલોટ બની ગઈ છે, લાયસન્સ મળી ગયું છે, બરાબર, ગુજરાતમાં બધે લોકો એની વાહવાહી થાય છે, તમને કેવું ફીલ થાય?
બહુ સરસ કે એનું સપનું હતું નાનીથી ત્યાં અને એને પૂરું કર્યું એટલે ઘણો આનંદ થયો.
પણ તમે મૂળભૂત શું ધંધો શું કરો છો?
હું ખેતી જ કરું છું, ખેડૂત.
ખેડૂત છો? અચ્છા. આમ તમને ક્યારે વિચાર આવ્યો કે આપણી દીકરી આમ લોકો આકાશમાં જો સુતા હોય અગાશી પર તો વિચાર કરતો કે આપણે આમ કેવું હશે, કેવું હશે, તમારી છોકરી જ પાયલોટ છે, એ જ પ્લેન ચડાવે ઉડાવે છે, તમને કેવું લાગે છે?
સરસ છે આમ કરી. અને જેના જ્યારે એ નાની હતી ત્યારથી જ એનો ગોલ હતો કે ભાઈ મારે પાયલોટ બનવું છે, અને આજે એને હાસિલ કર્યું એટલે આજે અમને ઘણો આનંદ છે.
અચ્છા. માર્કેટમાં જાઓ લોકો તમને એવું પૂછે કે સંદીપભાઈ તમે પાયલોટ વાળા છો?
હા, ઘણા લોકો પૂછે કે તમારી બીબી પાયલોટ બની.
આગળ અમે પેટ્રોલ પંપમાં હતા ત્યાં કોઈક ભાઈ હતા, તમારા સગા જ હતા, એ કે આ અમારા સંદીપભાઈ એક છોકરી છે અમારા ગામમાં પાયલોટ બની ગઈ છે.
ઘણા લોકો અમે કઢી જઈએ તો બધાને એમ કે ભાઈ તમારી બીબી બની, એવું સાંભળીને આપણને ઘણો એવો ગર્વનો અનુભવ થાય.
હા, તમારે તો કોઈ સગાવાળા પાંચ પેઢીમાં કોઈ પાયલોટ નહીં?
ના ના, અમારી પેઢીમાં તો કોઈ નહીં. આખા ગામમાં કોઈ નહીં હોય, ગોમની પેઢીમાં જોવા જઈએ.
મારી સાથે છે માનસીબેનના મમ્મી અને હું તમને મળાવું, એમની જોડે વાત કરાવું. તમને કેવી ખુશી છે, તમારી દીકરી પાયલોટ બની છે, બરાબર? એક મમ્મી તરીકે તમે કેવું ફીલ કરો છો?
એનું સપનું હતું એ પૂરું થયું એટલે અમે ખુશ.
અચ્છા, આમ જ્યારે 10મું ભણતી ત્યારે ક્યારે એમ કહેતી કે મમ્મી મારે આવું બનવું છે, થવું છે એવું?
હા, એ તો નાનપણથી જ એને સમજણ આવી ત્યારથી જ કહેતી હતી કે મારે પાયલોટ જ બનવું છે.
બરાબર. પછી આ વર્ષ દિવસ ટાઈમ વિદેશમાં રહી ત્યારે તમે આમ ચિંતા આમ થતી કે આમ દીકરી છે, પરદેશ ગઈ છે?
હા, એટલે એવી ચિંતા તો થાય, પણ અમારે તો આ મહંત સ્વામી મહારાજ ગુરુ બેહ્યા છે ને, બધું એમને જ હુંપી દીધું હતું કે એ જ કરશે બધું.
હા, બરાબર.
તો આપણા મહંત સ્વામી મહારાજ છે ને, એમનો જ BAPS સ્વામિનારાયણ, બસ એમની આજ્ઞાથી જ અમે બધું કર્યું છે પહેલથી.
હા હા હા, બરાબર. તમે કેટલું ભણેલ છો?
અમે 10.
તમે 10 જ ભણેલા છો. તમે એમ જીવનમાં એવું કલ્પના કરી હશે કે ભાઈ આપણે ત્યાં જે દીકરીનો જન્મ થશે આ દીકરી પાયલોટ બનશે, એ આપણા સમાજનું, આપણા પાટીદાર સમાજનું નામ રોશન કરશે, તમે એવો વિચાર કરેલો?
આપણો તો એવો વિચાર ના કર્યો હોય ને, આ તો આ દીકરી અમારે એવી રીતના થઈ એટલે એનું સપનું હતું.
નહીં. પછી તમે માણસો તો તમારે તો દીકરી છે, તમે દીકરી પાછળ આટલા બધા 40 લાખ ઉપર વધુ રૂપિયા ખર્ચ કર્યો છે, પાયલોટ બનાવી છે, તમે આમ શું માનો છો? એક અત્યારે સમાજમાં દીકરાને.
ના, દીકરી હોય કે દીકરો હોય, આપડે તો બંને પાસે ખર્ચો, ભણતર હોય તો ભણાવવો જ જોઈએ.
અચ્છા,
એવું નહીં કે દીકરી સાથે આપણો ખર્ચો ના કરીએ.
હા,
બંને દીકરો હોય કે દીકરી હોય ભણાવવો જોઈએ.
બરાબર. માર્કેટમાં આમ શાકભાજી લેવા જાવ છો કે કોઈ દૂધ લેવા જાવ છો તો કહે કે આ માસી તમારી છોકરી તો પાયલોટ થઈ ગઈ, ક્યારે બેસાડવાના છે પ્લેનમાં, એવું પૂછે કોઈ?
હા, એવું તો પૂછે ને,
બરાબર.
પૂછવા આમ તો પૂછે બધા ભાઈબંધ બધા સગાવાલા ગામમાં બધા કહેતો ખરા ને.
સગાવાલા કોઈ મળી ગયા? સંતાનમાં કેટલા સંતાનો છે તમારે?
આ એક દીકરી છે.
માનસીબેન એક જ છે દીકરી. બરાબર. સાથે અહીં માનસીબેનના ભાઈ પણ હાજર છે. હું એમને પૂછું કે એ કેવું ફીલ કરી રહ્યા છે. તમારા સિસ્ટર છે એ પાયલોટ બની ગયા છે, બરાબર? અત્યારે ગુજરાતમાં મને એમ છે કે યુવા પાયલોટ હશે અને પેપરમાં છાપવામાં સોશિયલ મીડિયામાં ચાલે છે એમની વાત, લોકો વાહ વાહ કરે છે.
હા,
એઝ એ બ્રધર તરીકે કેવું ફીલ કરો છો?
બહુ સારું એવું ફીલ કરી રહ્યો છે. તો સૌથી નાની ઉંમરમાં એ ગુજરાતી પાયલટ બની છે, એટલે અત્યારે તો ટ્રેન્ડિંગમાં જ છે.
હા હા હા. પણ એ તમે માની લો કે એમનો જયારે ફોન આવ્યો કે મને લાયસન્સ મળી ગયું છે, હું વતન પાસે આવી રહી છે, એવું માહિતી આપી, ત્યારે કેવું અનુમહેસાસ થયો?
હમ. ત્યારે બહુ સારું એવું ફીલ થયું હતું કે સરસ એના પાયલોટ જે જોઈતી હતી સીપીએલ મળી ગયું. પછી અમે એની આવવાની રાહ જોઈ રહ્યા હતા, એના સ્વાગતની તૈયારીઓમાં હતા.
હા, તૈયારીમાં શું કર્યું સ્વાગત?
કર્યું સારું એવું. ત્યાંથી ગામમાં એની એન્ટ્રીમાં ફૂલોથી સ્વાગત કર્યું, ઢોલ નગારા સાથે કર્યું.
અચ્છા, મારી સાથે એમના એક બીજા પણ બ્રધર છે, રવિભાઈ છે. હું રવિભાઈને મળાવું, રવિભાઈ શું કહે છે, સ્થાનિક જ એમ જોડે જ રહે છે, સંયુક્ત પરિવાર છે. રવિભાઈને મળીશ.
હું ખૂબ જ આમ અનુભવ, આમ પેલા અમને એવું થાય છે, ગર્વ અનુભવીએ છીએ અમે.
હા,
હા, કે મારી બેન પાયલોટ છે. અમને કોઈ પણ મળે તો સામેથી પૂછે તો અમને એમ થાય કે તમારી બેન પાયલોટ છે. અમને થોડું એમ થાય કે હા, મારી બેન પાયલોટ છે. અને એમાંય ગુજરાતમાં સૌથી નાની ઉંમરમાં બની છે એટલે થોડો વધારે
ગૌરવ છે.
ગર્વ થાય મને. અને એને શું નાનપણથી જ જે ધ્યેય હતો કે હું પાયલોટ બનીશ જ ગમે તે થઈ, અને બની ગઈ.
હા હા
અમને બહુ ખૂબ જ આનંદ, આખા ગામ પરિવારનો તો છે જ, પણ આખા ગામનો પણ બધાનો ઉત્સાહ છે કે અમારા ગામમાંથી એક નાની છોકરી પાયલોટ બની, એટલે ગામવાળાનો સપોર્ટ સારો છે અમને.
હમ હમ
બધા કોઈ બી વસ્તુ ધારો કે અમે એમનું સ્વાગત કર્યું છે, આખા એવું નહીં કે અમે ઘરવાળાએ, આખા ગામે સાથે મળીને સ્વાગત કર્યું એમનું.
હમ મારી સાથે એમના કાકા પણ છે, એમને મળાવી. અહીંયા જ રહે છે, સ્થાનિક છે, અને શું કહે છે, એમનું શું કહેવાનું છે? કનુભાઈ, તમને કેવું લાગે છે કે અંકલ તરીકે કેવું ફીલ કરો છો કે તમારી દીકરી છે એ પાયલોટ બની ગઈ છે?
આમ તો શું, એ એના પપ્પા છે, મારા ફ્રેન્ડ છે અને નાનપણથી અમે મિત્ર હતા અને મારે તો અવારનવાર એમના ઘરે આવવાનું હોય, એટલે માનસી પહેલેથી જે મહેનત કરતી હતી એ બધી મને ખબર જ છે.
હા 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 એમ
હા, અને એ ઘણી વખત રાત્રે બેઠા હોઈએ તો લાંબા સમય સુધી સખત એની મહેનત, એના પપ્પા કહેતા હતા કે સૂઈ જતો એની અથાગ મહેનત હતી અને મહેનત વગર તો આ સફળતા શક્ય નથી.
તો તમને એવું નક્કી જ, કનુભાઈને એવો ખ્યાલ જ હતો કે આ પાયલોટ બનશે, કે આ છોકરી કંઈક નામ કમાશે?
એ જે મહેનત કરતી હતી એના ઉપરથી મેં તો એને પહેલાંથી કહી દીધું કે આ સક્સેસ જ થવાની છે.
એમ તમે કેટલા વર્ષ ત્યાં માનસીને ઓળખો છો?
એના જન્મથી જ.
એમ તમે એને 10-12માં પરીક્ષા આપી ત્યારે જે એક્ઝામ નંબર લાવી?
હા, એ બધું ખબર, એટલે એને એની જોડે જ રહેવાનું, એટલે થોડીક થોડીક તો આપણને આઈડિયા હોય જ ને.
એમ
અવારનવાર તો મારે અહીંયા જ આવવાનું જ હોય.
બરાબર. અને આ સફળતા મળી તમને કેવું ફીલ થશે?
જબરજસ્ત.
બરાબર
એના નહીં થયું એટલું અમને થયું હોય.
બરાબર. તમે શું કરો છો ધંધામાં?
હું જમીન ટ્રેડિંગ કરું.
અચ્છા, અહીંયા જ રહ્યો છો સ્થાનિક?
રવિ જે એની જોડે જ અમે સાથે કરીએ છીએ.
અચ્છા, અમારી સાથે છે પટેલ પરિવાર. માનસીબેનની એક સફળ સ્ટોરી છે, ગુજરાતના યુવા પાયલોટ. બસ ગુજરાતમાં ખેડૂતના સંતાનો આગળ વધે, શીખે, પ્રેરણા લે, તેને માટેનો મારો પ્રયાસ છે. તમે પણ જો અમારી વાતમાં, અમારી રજૂઆતમાં અને અમારી જે કહેવાનો વિષય છે એમાંથી કંઈ શીખો, ગુજરાતમાં ખેડૂતના સંતાનો કંઈક બીજા કરતા અલગ કરે તેના માટેનો પ્રયાસ છે. જો કોઈ બેન દીકરી અમારી આ સ્ટોરીમાંથી પ્રેરણા લઈ અને કંઈક શીખશે તો હું સમજીશ કે અમદાવાદથી જે કડી સુધીનો મારો પ્રયાસ છે એ યથાર્થ છે. બસ આટલું જ. અમારી વાત બીજા સુધી પહોંચી જાય તે માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય જય ગરવી ગુજરાત.